તો મિત્રો આજે ભાઈ ગુજરાતમાં નવરાત્રિનો પ્રારંભ થઈ ગયો છે. જે આ મિત્રો વાત કરીને ખાસ કરીને ભાઈ તમે બધા લોકો નવરાત્રિ જોવા અથવા મિત્રો વાત કરીએ તો નવરાત્રિ રમવા માટે, ગરબે રમવા માટે જવાના હો તો ખાસ કરીને આ વિડીયો આખો જોઈ લેજો. કારણ કે મિત્રો વાત કરીએ તો કઈ જગ્યાએ વરસાદ પડી શકે છે, તમને બધા લોકોને ખબર છે કે આંબાલાલે નવરાત્રિમાં આગાહી આપી દેવામાં આવી છે. જેમાં આપણે વાત કરીએ તો કઈ જગ્યાએ ક્યાં વરસાદ પડવાનો છે, વિડીયો આખો જોઈ લેજો. તમે ક્યાંથી વિડીયો જોવો છો, તમારે ત્યાં વરસાદ છે કે નહીં એ કમેન્ટ સેક્શનમાં રાય જવાનું દેવાનું બિલકુલ બોલવાનું નથી. સાથે મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે નવ દિવસની આગાહી આપવામાં આવી છે મિત્રો આંબાલાલ તરફથી. જેમાં આપણે વાત કરીએ તો ગુજરાતના સૌરાષ્ટ્ર ભાગમાં મિત્રો જે રીતે ભાઈ રાજકોટ, સાથે મિત્રો વાત કરીએ તો ભાવનગર, અમરેલી, આપણે આગળ વાત કરીએ તો જામનગર, જે રીતે આપણે વાત કરીએ તો મિત્રો અમદાવાદ અને ભાઈ જે રીતે સુરત અને મિત્રો વડોદરા, આટલા જિલ્લામાં મિત્રો વાત કરીએ તો વરસાદની આગાહી આપવામાં આવી છે. પરંતુ મિત્રો આજે પહેલાં નોરતે ભાઈ વરસાદ ક્યાં પડી શકે છે એના વિશે વાત કરો તો મિત્રો આજે ભાઈ આપણા ગુજરાતમાં જે રીતે મેં બધા જિલ્લાના નામ બોલ્યો તેમાં મિત્રો વરસાદ નથી પડવાનો. જે આ વાત કરીએ તો ખાલી વાતાવરણ છે એ મિત્રો વાદળછાયું રહેશે. જેમાં મિત્રો વાત કરીએ તો છાંટા છવાયું આવશે. બાકી આપણે વાત કરીએ તો મિત્રો મને નથી લાગતો કે વરસાદ આવે. આ બધી જ માહિતી મિત્રો આપણે ઓનલાઈન જોઈને તમને બધા લોકોને જણાવતા હોઈશું. જેમાં આપણે વાત કરીએ તો તાપમાન ત્રીસ પ્લસ છે, જો ત્રીસ નીચે હોય તો મિત્રો વરસાદ આવી શકે છે. પરંતુ મિત્રો વાત કરીએ તો આજે સાંજે ભાઈ વરસાદ મને નથી લાગતું કે આવવાનો છે. બાકી તમને શું લાગે છે, તમે ત્યાં જો ક્યાંથી વિડીયો જોવો છો કમેન્ટ કરો અને તમારે ત્યાં વરસાદ આવે છે કે નહીં. સાથે આપણે વાત કરીએ તો તમે ભાઈ નવરાત્રિ રમવાના છે કે નહીં, કારણ કે મિત્રો ગુજરાત માત્ર એવું રાજ્ય છે કે જેમાં ભાઈ સૌથી વધારે ભાઈ નવરાત્રિનો ઉત્સાહ અથવા એમ કહે તો નવરાત્રિ રમવામાં આવતી હોય છે. જેમાં મિત્રો વાત કરીએ તો નવ દિવસ લોકો પાગલ બનીને ભાઈ નવરાત્રિ રમતા હોય છે. બધા લોકો મિત્રો એટલા બધા હરખુડા હોય છે. જે મિત્રો વાત કરીએ તો આવનારા ટાઈમ આપણે વરસાદ સાંભળીને જ ભાઈ ખોટે ખોટા મિત્રો બેભાન થઈ જતા હોય, કારણ કે મિત્રો એટલા બધા મિત્રો એમ કીધું નવરાત્રિ ઉપર ઉત્સાહ થઈ ગયા હોય. ઘણા બધા લોકો મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે એક મહિનાથી ભાઈ નવરાત્રિની તૈયારીઓ કરી કરીને બેઠા છે. બાકી મિત્રો આજે પહેલા દિવસે વરસાદ નથી આવવાનો. બાકી આના વિશે તમારે શું છે શું કહેવું છે કમેન્ટ સેક્શનમાં તમારી રાય જણાવો. આજના વિડીયોમાં ત્યાં આટલી જ માહિતી. વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરો. આપણે એક નવો વિડીયો મળી જશે. બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.